નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ છસો કોટા પ્લસ સોયાબીનની આવક છે. સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ઓગણચાલીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આઠસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, દાણે સારું હોય ભાઈ એમ તો. આઠસો ને ઓગણચાલીસ ભાવનો આજનો ભાઈ આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની.
હા, કઈ કરી તો હાલ મોટો બોલો, ઘરનું છે હો. આ ખેતર. કાંઈ ભાઈ ઉભા ઉભા રહે, જોવા જોવા દે.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું હોય ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આઠસો ને પચીસ રૂપિયા ભાવ આ સોયાબીનના ભાઈ. સોયાબીનમાં ભાઈ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, ફાઈ ડે ભાઈ આમાં ક્યાંક ક્યાંક જોઈ લો, આઠસો ને પચીસ ભાવ.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ. જરાક પછી કે તને કીધું નતું.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને ચાલીસ ભાવ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને એકવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આઠસો ને એકવીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ આ સોયાબીનનો. જુઓ ભાઈ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, આઠસો ને એકવીસ ભાવ થયો આનો આજનો. જોઈ લો
ત્રણ રૂપિયા મોંઘો છો.
ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આઠસો ને આડત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાઈ આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને આડત્રીસ ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા લોકો ભાઈ, ચાલીસ રૂપિયા મારા હતા.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય, દાણે પણ જોઈ લો સોયાબીનની ક્વોલિટી, દાણે પણ સારું ભાઈ. આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, આઠસો ને ચાલીસ ભાવવાનો આજનો ભાઈ. જુઓ સોયાબીનની ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ચોખ્ખો માલ એકદમ, જોઈ લો આઠસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ, આઠસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો દાણે પણ આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને ચાલીસ ભાવનો આજનો ભાઈ. આમ તો માલ સારો હોય ભાઈ, આઠસો ને ચાલીસ ભાવનો આજનો ભાઈ. નબળો માલ સાતસો ને ચુમ્મોતેર ભાવ. ક્વોલિટીમાં જોવું ભાઈ આવું હે ભાઈ, સાતસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, સાતસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ આનો આજનો. ઓ ભાઈ ક્વોલિટી નબળો માલ હે થોડોક, સાતસો ને ચુમ્મોતેરમાં ગયો આજે ભાઈ. આ ધાણાનો ભાવ તેરસો ને સડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, તેરસો ને સડસઠ રૂપિયા ભાવ આ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, તેરસો ને સડસઠ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી
આ એક દેખાય કે
ભાઈ. આ ધાણાનો ભાવ તેરસો ને એકસઠ રૂપિયા થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. જોઈ લો ક્વોલિટી ધાણાની, તેરસો ને એકસઠ રૂપિયા ભાવ આ ધાણાનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, તેરસો ને એકસઠ ભાવનો આજનો ભાઈ. જોઈ લો
બાવનમાં લોકો રૂપાલી.
ભાઈ, આ ધાણાનો ભાવ તેરસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો હોય ભાઈ માલ, તેરસો ને બાવન ભાવનો આજનો. કાકરી એ ભાઈ આમાં કંઈક કંઈક મિક્સમાં, તેરસો ને બાવન ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ને બાવન ભાવનો આજનો. ભાઈ આ ધાણાનો ભાવ તેરસો ને બેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, તેરસો ને બેતાલીસ ભાવનો આજનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, તેરસો ને બેતાલીસ રૂપિયા ભાવ આ ધાણાનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, તેરસો ને બેતાલીસ ભાવ. ભાઈ આ ધાણાનો ભાવ તેરસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ આ ધાણાનો ભાઈ નવાના. જોઈ લો ક્વોલિટી, તેરસો ને ત્રીસ ભાવનો આજનો.